છે રસિકભાઈ રત્નાભાઈ ગેડિયા, મારું ગામ હરિયાસણ. મારા મોબાઈલ નંબર છે 9909601832 અને હું 15 વર્ષથી આ ખેતી કરું છું અને ઓણે મેં કપાસનું વાવેતર કરેલું છે. કપાસમાં તમામ પ્રકારના સૂસી આવે છે અને ખેડૂત બે ત્રણ દવા ભેગી કરતા છતાં રિઝલ્ટ મળતું નથી. 7થી 8 દિવસનું રિઝલ્ટ મળે અને ખંભા તોડવા પડે છે. સ્વાલ કંપનીવાળા મારી પાસે આવ્યા હતા, એને મને 2.5 વીઘામાં આ ઓક્ઝેલેસનો ડેમો આપેલો છે. 15થી 18 દિવસથી આ કપાસની અંદર દવા છાંટેલી છે. આમાં થીપ્સ, લીલા તડતડિયા, સફેદ માખી, મોલો મચ્છી કોઈ વસ્તુ આમાં છે નહીં. એકદમ લીલો સમ અને કચકડા જેવો કપાસ છે. અને આ દવા કંપની બને એટલું વહેલું લઈ આવે એના ઇંતજાર અમે કરી.